નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. Gyan Sahayak Bharti અંગે ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. તમામ જિલ્લાઓમાં જ્ઞાન સહાયકની જે ભરતી થવા જઈ રહી છે, પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓની અંદર, એની અંદર જે છે એ સૌપ્રથમ ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ જાહેર કરવામાં આવેલું હતું. જે પણ ઉમેદવારોનો ફાઇનલ મેરિટ લિસ્ટની અંદર સમાવેશ થયેલો હતો એ તમામ ઉમેદવારોની તમામ જિલ્લાઓની અંદર જે છે એ જિલ્લા માટે જે જિલ્લા કક્ષાએ ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રક્રિયા હતી એ પણ જે છે એ પૂરી થઈ ગઈ છે. તો જ્ઞાન સહાયક ભરતીની જે છે એ સૌપ્રથમ જાહેરાત થઈ હતી, એના પછી જે છે એનું ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ પણ જાહેર થઈ ગયું છે. ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રક્રિયા જે છે એ પણ પૂરી થઈ ગઈ છે. તો હવે ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર જ્ઞાન સહાયકોને નિમણૂક આપવા અંગે ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, એની વિગતવાર ચર્ચા આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છે. મિત્રો, H N G U study point YouTube channel દ્વારા તમને શિક્ષક ભરતીની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો, Gyan Sahayak Bharti અંગે મોટા સમાચાર, આખરે હવે જે છે એ નિમણૂક આપવામાં આવશે. ગુજરાતના તમામ જિલ્લાઓમાં જ્ઞાન સહાયકની નિમણૂક જ્ઞાન સહાયકોને નિમણૂક આપવા અંગે જે છે એ મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. તો સૌપ્રથમ જે આ ન્યૂઝપેપર કટિંગ છે તમે એ જોઈ લો, એના પછી જે છે એ આપણે આગળની ચર્ચા જે છે એ કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો, દિવાળી વેકેશન ખુલતા અમદાવાદની ગ્રાન્ટેડ સ્કૂલોમાં ચારસો પચાસથી વધુ gyan Sahayak જે છે એ ભરવામાં આવશે. અહીંયા શું લખ્યું છે? અમદાવાદની જે છે એ ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓની અંદર જે છે એ ચારસો પચાસથી વધુ જે છે એ અગિયાર મહિનાના કરાર આધારિત જ્ઞાન સહાયકની ભરતી જિલ્લા કક્ષાએ સોંપવા જે છે એ માંગ કરવામાં આવેલી છે. તો ઇન શોર્ટ ડોક્યુમેન્ટ વેરિફિકેશન જે છે એ તમામ જિલ્લાઓની અંદર પૂરું થઈ ગયું છે અને દિવાળી વેકેશન ખુલશે એના પછી તરત જ જ્ઞાન સહાયકોને જે છે એ નિમણૂક આપી દેવામાં આવશે. આપણે થોડી સમાચારને જે છે એ વિગતવાર જોઈ લઈએ. દિવાળી વેકેશન ખુલતા અમદાવાદ શહેરની ગ્રાન્ટેડ સ્કૂલોમાં ચારસો પચાસથી વધુ જ્ઞાન સહાયકની ભરતી કરવામાં આવશે. શિક્ષણ વિભાગે આપેલી યાદીમાંથી ચારસો સાઠ જેટલા ઉમેદવારોએ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવ્યું હોવાનું જાણવા મળ્યું છે. બીજી તરફ અગિયાર મહિનાના કરાર આધારિત જ્ઞાન સહાયકની ભરતી જિલ્લા કક્ષાએ સોંપવાની જે છે એ માંગ ઉઠી છે. રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા કરાર આધારિત જ્ઞાન સહાયકની ભરતી કેન્દ્રીયકૃત રીતે કરાતા મોટી સંખ્યામાં શિક્ષકોની જગ્યા ખાલી પડતી હતી, જેથી આ વખતે શિક્ષણ વિભાગે મેરિટના આધારે યાદી તૈયાર કરી જિલ્લા કક્ષાએ મોકલી આપી હતી. અમદાવાદ શહેરમાં માધ્યમિકમાં ત્રણસો એકોતેર ઉમેદવારોની યાદી મોકલી હતી, જેમાં બસો છન્નું ઉમેદવારો જે છે એ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવ્યું હતું. જ્યારે ઉચ્ચતર માધ્યમિકની અંદર બસો પચાસ ઉમેદવારો જે છે એ ફાળવવામાં આવ્યા હતા, જેમાંથી એકસો ને છાસઠ ઉમેદવારો જે છે એ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવેલું છે. શિક્ષણ વિભાગે કરેલી કાયમી ભરતીમાં અમદાવાદ શહેરમાં જૂના શિક્ષકોની એકસો પચાસ અને સહાયકની ત્રણસો પચાસ કુલ જેટલી પાંચસો જેટલી જગ્યાઓ જે છે એ ભરાઈ હતી. પરંતુ બીજી તરફ નિવૃત્ત થનાર શિક્ષકોને લીધે ફરી મોટી સંખ્યામાં જગ્યાઓ જે છે એ ખાલી પડી છે, કારણ કે શિક્ષણ વિભાગે એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસની સ્થિતિએ ખાલી પડેલી જગ્યાના આધારે ભરતી કરી છે. એ પછી અમદાવાદ શહેરની વાત કરવામાં આવે તો એકત્રીસ દસ બે હજાર ચોવીસની સ્થિતિએ સો જેટલા શિક્ષકો નિવૃત્ત થયા.
એકત્રીસ પાંચ બે હજાર પચીસની સ્થિતિએ એકસો સિત્તેર અને એકત્રીસ દસ બે હજાર પચીસની સ્થિતિએ વધુ બાણું જેટલા શિક્ષકો નિવૃત્ત થતા જગ્યાઓ જે છે એ ખાલી પડી છે. જેથી આ ખાલી પડેલી જગ્યાઓ માટે શિક્ષણ વિભાગે Gyan Sahayak માટે જાહેરાત આપી હતી. જાહેરાતમાં આવેલી અરજીના આધારે જે છે એ યાદી તૈયાર કરી શિક્ષણ વિભાગ દ્વારા જિલ્લાઓને વેરિફિકેશન માટે મોકલી આપી હતી. અમદાવાદ શહેરમાં ઉમેદવારોનું વેરિફિકેશનની કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે. જેથી હવે દિવાળી વેકેશન ખુલતા અંદાજે સાડી ચારસોથી વધુ જે છે એ જ્ઞાન સહાયકોને જ્ઞાન સહાયકો જે છે એ સ્કૂલોને ફાળવવામાં આવશે. તો જે પણ ઉમેદવારોએ જે છે એ એમને જે છે એ દિવાળી વેકેશન પછી જે છે એ નિમણૂક આપી દેવામાં આવશે. પ્રાથમિકની વાત કરીએ, માધ્યમિકની વાત કરીએ કે ઉચ્ચતર માધ્યમિકની અંદર વાત કરીએ, ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર જે છે એ જે પણ ઉમેદવારોએ Gyan Sahayak ભરતી માટે ફોર્મ ભરેલું છે એ તમામ ઉમેદવારોને જે છે એ હવે દિવાળી વેકેશન ખુલશે એના પછી તરત જ જે છે એ નિમણૂક આપી દેવામાં આવશે. તો તમારા જિલ્લા કક્ષાએ જે પણ પ્રોસેસ કરવામાં આવે એ પ્રોસેસ તમારે જે છે એ ચોક્કસથી કરાવી દેવાની છે. તમને જે છે એ તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન પૂરું થઈ ગયું હોય તો ટૂંક જ સમયની અંદર હવે દિવાળી વેકેશન ખોલવામાં જે છે એ બહુ લાંબો સમય છે નહીં, તો તમને જે છે એ ચોક્કસથી નિમણૂક આપી દેવામાં આવશે. મિત્રો, આ હતો આજનો વીડિયો જેની અંદર આપણે જ્ઞાન સહાયકોને નિમણૂક આપવા અંગે જે મોટા સમાચાર સામે આવે છે એના વિશેની વાત કરી છે. આશા રાખું છું આજનો વીડિયો જે છે તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you, thank you so much for watching.